આકાશવાણી ભુજ, સ્થાનિક સમાચાર વિરલ રાણા વાંચે છે. નમસ્કાર. પુણેની સિરમ ઇન્સ્ટિટ્યૂટ ખાતેની કોરોના વેક્સિનનું ગુજરાતમાં આગમન થયું છે. વેક્સિનનો પ્રથમ જથ્થો અમદાવાદ આવી પહોંચતા રાજ્યને 2,76,000નો ડોઝ મેળવ્યો છે. નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે કહ્યું કે કોરોના કાળમાં આજનો દિવસ સમગ્ર રાજ્ય માટે ઐતિહાસિક છે. કોરોનાની રસીને લઈને રાજ્યમાં ગાંધીનગર, અમદાવાદ, વડોદરા, સુરત, ભાવનગર તથા રાજકોટ ખાતે 6 રિજનલ વેક્સિન સ્ટોરેજ બનાવાયા છે. પ્રથમ તબક્કામાં રાજ્યના 287 બૂથ ઉપર રસીકરણ કાર્યક્રમ યોજાશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વિડીયો કોન્ફરન્સિંગથી રસીકરણનો પ્રારંભ કરાવશે અને કર્મચારી સાથે સંવાદ કરશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સ્વામી વિવેકાનંદની જન્મજયંતિ બીજા રાષ્ટ્રીય યુવા સંસદ મહોત્સવના સમાપનને સંબોધન કરતા કચ્છના ભૂકંપને યાદ કરી કચ્છને ફરી વિકાસની દોડમાં આગળ લાવવા કરાયેલા પ્રયાસોને ઉલ્લેખ કરી દેશના યુવાનોની શક્તિને પણ દર્શાવી હતી. સ્વામી વિવેકાનંદ અંગે બોલતા શ્રી મોદીએ કહ્યું કે સ્વામીએ શારીરિક અને માનસિક શક્તિ પર સમાન રીતે ભાર આપ્યો હતો. સ્વામીજીના ઉપદેશથી પ્રેરણા લઈને તેમની સરકાર યુવાનોના ફિટનેસ ઉપર ધ્યાન કેન્દ્રિત કરી રહી છે. સ્વામી વિવેકાનંદજીની જયંતિની આજે યુવા દિવસ તરીકે ઉજવણી થઈ રહી છે. શાળાઓમાં અને કોલેજોમાં આ નિમિત્તે વિશેષ કાર્યક્રમો યોજાયા હતા. તો યુવક મંડળો અને સંગઠનો દ્વારા પણ વિવેકાનંદ જયંતિની ઉજવણી કરવામાં આવી છે. મુખ્યમંત્રી શ્રી વિજય રૂપાણીએ સ્વામી વિવેકાનંદજીની જન્મ જયંતિ અવસરે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના વિવિધ ભવનોનો ઈ લોકાર્પણ અને ઈ ખાતમુહૂર્ત કર્યું હતું. મુખ્યમંત્રી શ્રી વિજય રૂપાણીએ જણાવ્યું કે ગુજરાતે સ્કિલ ડેવલપમેન્ટ પ્રોગ્રામ, એપ્રેન્ટિસશીપ યોજના, યુવા સ્વાવલંબન યોજના અને શોધ યોજના થકી રાજ્યના યુવાનોને એમ્પાવર્ડ કર્યા છે. છેલ્લા 4 વર્ષમાં લગભગ 1.5 લાખ યુવાનોને સરકારી નોકરી આપી છે. 5400 જેટલા ભરતી મેળા દ્વારા પ્રાઇવેટ સેક્ટરમાં 12 લાખથી વધુ નોકરીઓ આપી છે. મુખ્યમંત્રી શ્રીએ યુવાનોને સતત નવું વિચારવા અને સતત નવું કરતા રહેવાની પ્રેરણા આપતા કહ્યું કે જો ક્યારેક ક્ષણિક નિષ્ફળતા મળે તો સ્વામી વિવેકાનંદજીના સંદેશાને અનુસરો. દરમિયાન કચ્છમાં યુવા ભાજપ દ્વારા પણ ભુજ, મુન્દ્રા, ગાંધીધામ ખાતે બાઇક રેલી તથા સ્વામીજીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી અને સ્વામીજીના આદર્શોને જીવનમાં ઉતારવાની નેમ વ્યક્ત કરાઈ હતી. દેશ વિદેશમાં ગુજરાત સર્વાધિક પર્યટક પ્રિય સ્થળ બને તેવી નેમ ધરાવતી પ્રવાસન નીતિ 2021-2025 ગુજરાત સરકારે આજે બહાર પાડી છે. ગાંધીનગર ખાતે પત્રકારો સમક્ષ નવી પ્રવાસન નીતિની જાહેરાત કરતા મુખ્યમંત્રી વિજય રૂપાણીએ કહ્યું કે વોકલ ફોર લોકલ સૂત્ર સાર્થક કરવા હસ્તકલા કારીગરીની ચીજવસ્તુનું પ્રમોશન વિદેશી પર્યટક સમક્ષ કરાશે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે ટુરિઝમ ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો વિકાસ કરવા સાથે સ્થાનિક રોજગારી વૃદ્ધિ માટે હોટેલ, રિસોર્ટ્સ અને ટુરિઝમ ગાઈડ નિયુક્ત કરવા વ્યક્તિ દીઠ મહત્તમ રૂપિયા 4000ની માસિક નાણાં સહાય 6 મહિના સુધી અપાશે. આર્થિક પેકેજની વિગતો રજૂ કરતા મુખ્યમંત્રી શ્રી રૂપાણીએ કહ્યું કે પ્રદૂષણ રહિત પર્યાવરણ પ્રિય પ્રવાસન સ્થળના નિર્માણ માટે વિવિધ કેપિટલ સબસિડી અપાશે.
કચ્છના કાંઠાળા વિસ્તારો સહિતના પ્રવાસન સ્થળોનો વિકાસ વધુ વેગવાન બનશે. દેશમાં બર્ડ ફ્લૂનો પગ પેસારો થઈ ગયો છે અને કચ્છના ભુજ તાલુકાના ગોરેવાલીમાં એક ઇન્ડિયન રોલર અને પાનાવલીમાં એક મરઘી ઉપરાંત અંજાર તાલુકાના ભીમાસરમાં એક સાથે 38 કાગડાના મોત થતાં ત્રણેય ગામના 10 કિલોમીટર સુધીના વિસ્તારોમાં સર્વે કરી માહિતી એકઠી કરી લીધી છે. નાયબ પશુપાલન નિયામકની કચેરીના ઇન્ચાર્જ ડોક્ટર હરેશ ઠક્કરે જણાવ્યું હતું કે ત્રણેય ગામમાં મૃત પક્ષી મળ્યા છે, જેમનું સેમ્પલ અમદાવાદની કચેરી મારફતે ભોપાલમાં National Institute of High Security Animal Disease લેબોરેટરીમાં મોકલી દેવાયા છે. તેનો રિપોર્ટ આવે એ પહેલાં પૂર્વ તૈયારી રૂપે ત્રણેય ગામના 10 કિલોમીટર વિસ્તારમાં મરઘા પાલકોની માહિતી એકઠી કરી લેવાઈ છે. કચ્છ જિલ્લા ભાજપની ભુજ ખાતે ભારતીય જનતા પાર્ટી દ્વારા આગામી ચૂંટણીઓને લઈને કાર્યકર્તાઓને એકત્ર કરી વર્કશોપ યોજાયું હતું, જેમાં ચૂંટણી જીતવા માટે વાતાવરણ બનાવવું જોઈએ. ટૂંક સમયમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ આવી રહી છે ત્યારે આ વર્કશોપને મહત્વનું ગણાવી ઉપસ્થિત આગેવાનો ઉત્તર ઝોનના પ્રદેશ આગેવાન હેમંતભાઈ ભટ્ટ, પંકજભાઈ મહેતા, તાજેતરમાં પ્રદેશ ભાજપના મંત્રી તરીકે પસંદગી પામેલા અને સાંસદ સભ્ય વિનોદભાઈ ચાવડા, ભાજપના પ્રમુખ કેશુભાઈ પટેલ સહિતના આગેવાનોએ હાજરી આપી હતી. અને આ સાથે સ્થાનિક સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.